પોલીસ દ્વારા આરોપીને લોકઅપમાંથી બહાર નીકળવામાં આવે છે, જે બાદ આરોપી સામાન્ય રીતે ચાલતો ચાલતો લોકઅપમાંથી બહાર નીકળે છે અને માંડ માંડ બે ડગલા સીધી રીતે ભરે છે, ત્યાં જ PSI દ્વારા આરોપીના કાનમાં કંઈક કહેવામાં આવે છે, જે બાદ સામાન્ય રીતે ચાલતો આરોપી જાણે કે પોલીસે તેની બરોબર સર્વિસ કરી હોય તેમ અચાનક લંગડાવવામાં લાગે છે. એક તરફ લોકોમાં આરોપી પ્રત્યે ભારે આક્રોશ અને ગુસ્સો છે, ત્યાં જ બીજી તરફ આ વિડીયોમાં પોલીસ દ્વારા આરોપી પાસે નાટક કરાવવામાં આવી રહ્યું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે લોકઅપમાંથી બહાર નીકળતી વખતે આરોપી અજય પઢિયાર બિલકુલ સ્વસ્થ રીતે ચાલી રહ્યો હતો, પરંતુ જ્યારે આંકલાવના PSI તેમની નજીક આવી છે અને કાનમાં કંઈક કહે છે ત્યારે તે તુરંત જ લંગડાવા માંડે છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. લોકો આ વિડીયો શેર કરીને પોલીસની કામગીરી પર ટીકા કરી રહ્યા છે અને સવાલ કરી રહ્યા છે કે શું આ પ્રકારે પોલીસ નાટકો કરીને ગુનાનો ભેદ ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે? જોકે Gandhinagar crime news દ્વારા આ વાયરલ વિડીયોની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવતી નથી, પરંતુ આ ઘટના આંકલાવ પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કરે છે. વિડીયોમાં પોલીસ અધિકારી અને આરોપી વચ્ચેની વાતચીત સ્પષ્ટ ન હોવા છતાં આરોપીના વર્તનમાં આવેલો અચાનક બદલાવ શંકાસ્પદ જણાય છે. પોલીસ કસ્ટડીની બહાર સીધો ચાલતો આરોપી અચાનક સર્વિસ કરીને પગે ચાલવામાં તકલીફ પડતી હોય તેમ ચાલી રહ્યો હતો. તે ઘટના ચર્ચાનો વિષય બની ગઈ છે. ગઈકાલે વડોદરામાં ગૃહમંત્રી શ્રીજીની સવારી પર ઈંડા ફેંકનારા તત્વોનું પોલીસ પગે બરોબર ચાલી ન શકે તેવી સર્વિસ કરી હોવાની વાત કરી હતી. આણંદની પોલીસની આરોપીની કરેલી નકલી સર્વિસ ચર્ચાનો વિષય બની રહી છે. પ્રજા ઈચ્છે છે કે આરોપીને કડકમાં કડક સજા મળે, પરંતુ જો પોલીસ આવા નાટક કરતી રહેશે તો પોલીસની કામગીરી પર ઘણા સવાલો ઊભા થઈ છે.